સુરતના સરથાણા જકાતનાકા ખાતે આવેલ હંસરાજ સ્વપ્ન સૂર્યા બિલ્ડિંગમાં અગિયાર દિવસ અગાઉ ખૂની ખેલ ખેલી પરિવાર પર હુમલો કરી પત્ની અને પુત્રની હત્યા કર્યા બાદ બે વખત આપઘાતનો પ્રયાસ કરનાર સ્મિતને ગત રોજ ખાનગી હોસ્પિટલમાંથી રજા આપવામાં આવતા પોલીસે અટકાયત કરી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા આજે તેને લઈને ઘર પર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યાં સ્મિતે મગરના આંસુ સારતા જોવા મળ્યો હતો. મંગળવારે સ્મિતને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપતા જ પોલીસે તેની ધરપકડ કરી હતી અને આજે સવારે સુરત પોલીસની ટીમ સ્મિતને લઈને સરથાણા જકાતનાકા પાસે આવેલ હંસરાજ સ્વપ્ન સૂર્યા બિલ્ડિંગમાં પહોંચી હતી, જ્યાં અગિયાર દિવસ પહેલા કેવી રીતે બનાવ બન્યો હતો તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સ્મિતે કઈ રીતે તેની પત્ની અને પુત્રને મોતને ઘાટ ઉતાર્યા અને ત્યારબાદ માતા અને પિતા પર કઈ રીતે હુમલો કર્યો તેનું શબ્દશઃ વર્ણન કર્યું હતું. સુરત શહેર પોલીસની ટીમ આજે જ્યારે સ્મિતને લઈને રિકન્સ્ટ્રક્શન માટે પહોંચી ત્યારે આસપાસની સોસાયટીના તેમજ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ટોળે વળ્યા હતા. આ સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનું ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ગત શુક્રવારે ભાનમાં આવેલા સ્મિતે પરિવારમાં જુદા જુદા કારણોસર રોજબરોજ થતા ઝઘડાથી કંટાળીને પરિવારને ખતમ કરી આપઘાત કરવાનું નક્કી કરી હુમલો કર્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસ તેને હોસ્પિટલમાંથી રજા મળ્યા બાદ ધરપકડ માટે રાહ જોઈ રહી હતી અને ગતરોજ તેને આઈસીયુમાંથી ડિસ્ચાર્જ કરવામાં આવતા આજથી સરથાણા પોલીસે તેની અટકાયત કરી હતી. જ્યારે પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે તેના પરિવારમાં કોઈને એકબીજા સાથે બનતું ન હતું અને હંમેશા ઝઘડા થતા હતા અને સ્મિત માતા પિતા સાથે ખપ પૂરતી જ વાત કરતો હતો. જ્યારે પોલીસે આ અંગેની વધુ પૂછપરછ કરવા માટે પ્રયાસ કર્યો હતો ત્યારે તેણે અગાઉ પણ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો. હાલ પોલીસે આ સ્મિતને લઈને આગળની કામગીરી શરૂ કરી છે.
આરોપીને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપતા એને વિધિવત એરેસ્ટ કરેલ છે અને આજે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવા માટે અહીંયા આવેલ છે કે બનાવની એકચ્યુઅલ બનાવ કેવી રીતે બન્યો તો એ અનુસંધાને એના ઘરે આવેલ છે. હાલ જે પોતે એના પત્નીને જે અગાઉ જે સ્ટોરી બતાવતો હતો એ રીતે જ બતાવે છે કે પહેલા પત્નીને મારી, ત્યારબાદ બાળકને અને પછી માતા પિતાને ગંભીર ઈજા પહોંચાડેલ છે આવું જણાવે છે. પણ હજુ બનાવનું સ્પષ્ટ કારણ શું કામ આવું કરેલ છે એ સ્પષ્ટ જણાવતો ના હોય. એકને એક વાત ફરી ફરીને કે ઝઘડો ઝઘડો, પણ આ રીતે જણાવે છે. બનાવનું સ્પષ્ટ કારણ પણ હજુ બહાર નથી આવ્યું એવું લાગે છે. અને ઉપરાંત એના ઘરમાં ઝઘડો સિવાય બીજું શું પ્રશ્ન છે, બીજા કોઈ કારણ છે કે કેમ, એ માટે હવે આરોપીને એરેસ્ટ કરી અને એરેસ્ટ કરેલ છે. તો હવે રિમાન્ડની પ્રોસેસ અમે કરી રહ્યા છીએ.